પ્રહલાદને ભરોસો હતો, ભગવાનનો ભરોસો હતો. ભરોસો કામ કરે. જેની પર તમને વિશ્વાસ હોય વિશ્વાસ કામ કરે. ભગવાનમાં પણ વિશ્વાસ જોઈએ. વિશ્વાસ ના હોય તો કામ ના થાય. જેને જેનો આશરો એને એની લાજ. એમ આપણે ભગવાનના આશરે બેસીએ તો ભગવાન આપણી બધી ચિંતા કરે. વિશ્વાસ જોઈએ. પ્રહલાદને વિશ્વાસ હતો ભગવાનમાં. એટલા બધા વરદાન લઈને ફરનાર હિરણ્યકશિપુ પણ ભગવાનના ભક્તોનો દ્રોહ કર્યો તો ભગવાને થાંભલામાંથી પ્રગટ થયા. કયું રૂપ લીધું? નરસિંહ અવતાર. અને પ્રહલાદ ભગત હતા એવા, એને ભગવાનમાં વિશ્વાસ હતો. તો વિશ્વાસ મેઇન વસ્તુ છે, વિશ્વાસ. આપણે વિશ્વાસ કેળવવો છે. એવા સંતો સાથેની મૈત્રી હોય તો વિશ્વાસ દ્રઢ થાય. જેને જેને વિશ્વાસ મૂક્યો છે એનું કાર્ય ભગવાને કર્યું છે. એટલે વિશ્વાસ દ્રઢ કરવાનો, ભગવાનના વચન વિશે વિશ્વાસ.